ચાલુ થયું. નમસ્કાર મિત્રો.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
મધુવન ફાર્મ હાઉસ રામનગર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે કઈ તારીખ થઈ?
31 ડિસેમ્બર, વર્ષનો છેલ્લો દિવસ.
હા, આજે વર્ષનો છેલ્લો દિવસ, 2025નું વર્ષ આજે પૂરું થશે. હવે તો આખા વર્ષમાં જેમ પેલો કોઈક વેપાર કરતો હોય ને તો નફો કરે કે નુકસાન કરે એનું સરવૈયું કાઢે ને, એમ આપણે જીવનનું સરવૈયું કાઢીએ.
સરવૈયું કાઢો.
આપણે શું મેળવ્યું, શું ગુમાવ્યું, શું સુખી થયા, દુઃખી થયા, એનું સરવૈયું આજે કાઢીએ, એના વિશે ચર્ચા કરીએ. લાવો પહેલાં તો ચા કાઢો હળો થોડી.
ચા સાથે ચર્ચા. એ ગોઠિયા ખાઈને મૂળ રોટલા ખા.
તો મિત્રો, આજે આ 2025નો છેલ્લો દિવસ. આપણે કોઈ પણ કામ પૂરું કરીએ ત્યારે એનું સરવૈયું કાઢીએ. સરવૈયું એટલે નફો થયો, નુકસાન થયો, સારું થયું કે ખોટું થયું. એવી રીતે આ જીવન આપણે આખો વર્ષ જીવ્યા તો એનું સરવૈયું કાઢીએ તો એમાં હું તકલીફ આવી, હું સારું રહ્યું. તો મારે તો પહેલું ગઈ સાલ 2025માં એક તો આરોગ્ય બાબતની વાત કરીએ તો એકંદર આમ આરોગ્ય સારું રહ્યું, પણ ગઈ સાલ 2025નું વર્ષ શરૂ થયું, શરૂઆતમાં જ મને જરા બીપી વધઘટનો પ્રોબ્લેમ થયો અને એના માટે ટ્રીટમેન્ટ લેવી પડી. પણ મને હંમેશા કંઈ પણ તકલીફ થાય એમાંથી કંઈક સારું શીખવાનું મળે છે.
મળે.
એટલે એ બીપીની ટ્રીટમેન્ટ કર્યા પછી મેં એનો પૂરો અભ્યાસ કર્યો તો એમાં જે જે મારામાં કંઈક ખામી હતી, રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, ખોરાકનું જે હતું, વજનનું બેલેન્સ કરવું, એ બધું કર્યું એટલે ટોટલ પાછી બીપી ખરેખર નોર્મલ, એટલે દવા વગર ચાલતું થઈ ગયું.
થઈ ગયું.
હા, એટલે એ મોટા મોટી ઉપલબ્ધિ કહેવાય. તો પહેલું એક તકલીફ પડી, પણ એમાંથી એક સારું એવું માર્ગદર્શન મળ્યું અને કાયમ માટે એની એક વ્યવસ્થા થઈ ગઈ. તો બીપી માટે નોર્મલ થઈ ગયું. એક તો એ મારા માટે થયું હકીકતમાં. તો બીજું તમારે શું થયું કયો?
અમારે તો ખભા તૂટી ગયા.
હા, એમના આ 2 વર્ષ પહેલો એક ખભાનું ઓપરેશન કરાવ્યું અને આ વર્ષે ચોમાસામાં પાછું હા, પેલું ડાબા હાથનું હતું અને આ જમણા હાથનું ઓપરેશન કરાયું.
મસલ તૂટ્યા. જમણા હાથમાં.
હવે એમાં તો શું છે, એમાં તો જાણે તમારે કોઈ વોક કહેવાય નહીં, એ તો કુદરતી તૂટે હતા.
અને હવે ગમે શરીર કોઈ થાય તો.
ના, પણ આપણી જે લાઈફસ્ટાઈલ બગડી હોય એના કારણથી હોય વસ્તુ જુદી છે, પણ આ એક કુદરતી રૂપે એક ઉંમરની સાથે એનો જે ઘસારો પડ્યો સ્નાયુનો અને એના કારણે જે કરવું પડ્યું એ થયું હકીકત તો.
બેદરકારી. કુદરતી. ઘસારા તો કામ તો કોઈ કર્યું નહીં મેં તો જીવનમાં.
પણ તો એ પણ એ તો એને નબળાઈ થઈ મસલની, જેમ કોઈનો હાડકોમાં નબળી આવે છે એ રીતની રીતે. હા, પણ એમાંથી પછી એમની એ તકલીફમાંથી મને એક સારામાં સારું શીખવા મળ્યું.
હો.
કેવું શીખવા મળ્યું કે 2 વર્ષ પહેલો તો જ્યારે એ ખભાનું ઓપરેશન કરાયું ત્યારે અમે કલોલ રહ્યા હતા. કલોલ રહ્યા અને કલોલ પાસે ત્યાં આગળ બધી સારવારનું બધું થયું. પણ આ વખતે તો હું શું થયું હતું કે આ 2025ના વર્ષની શરૂઆતમાં જ અમે એક તો પહેલું મેં આખું માઇન્ડસેટ બદલ્યું. હકીકતમાં પહેલો એવું હતું કે આપણે સારું બધું કામ કરવું છે, કરવું પડતું હતું.
હમ. ઓ.
અને પછી મગજમાં એમ થયું કે ના, સારું, આ તો કરવું જોઈએ, જીવન માટે, જીવવા માટે એક્ટિવિટીની જરૂર છે.
હમ.
એટલે એ ભાવથી મેં કામ કરવાનું શરૂ કર્યું. એટલે કામ કરવાનું શરૂ કર્યું એટલે પહેલાં તો ઘરનું ટોટલ કામ અમે બે ભેગા થઈને કરવા માંડ્યું. પણ જ્યારે એના હાથનું ઓપરેશન થયું ત્યારે એને તો ટોટલ હાથ પાટો બધેલો, હાથ ઊંચો થાય નહીં.
સંગીતા કહેતી હતી કે અહીંયા રોપણનું આ સાહેબનું ફાયદા.
એટલે મેં કીધું ના, આ વખત મારે ટ્રાય કરવો છે, બધું કોમ અથવા તારી સેવા કરી શકું છું કે નહીં હોની એ.
હમ.
એટલે ખરેખર તો આમ કરવું પડે અને કરીએ એમાં તો ફેર ઘણો પડે.
ઘણો ફેર.
એટલે મારે કરવું હતું એટલે કર્યું, એટલે એની ટોટલ સેવા કરવાનો લાભ મળ્યો. એની પોતાની કમ્પ્લેટ એનું પોતાનું કામકાજ, અરે જે બાબતો કોઈ દાડો આપણે કલ્પનામાં ના હોય ને એવી શીખવા મળી. કારણ કે આપ તો પહેલાં જરૂરિયાત પૂરતું તો શીખતા હતા.
હમ. હમ.
રસોઈમાં છે બાજનો રોટલો બનાવતો થઈ ગયો, દહીં બનાવવાનું, દહીંમાંથી મલાઈમાંથી ઘી બનાવવાનું, એનું મોથું ધોવું અને ચોટલી બાંધવી, આ બધું એ શીખી ગયો ખરેખર તો.
રોટ.
એટલે આ એક ચાન્સ મળ્યો અને મજા આવી.
ચાલ.
એટલે એક આમાંથી એક તકલીફ પડી અને એક મને શીખવાનું મળ્યું હકીકત તો. એક આ બે વસ્તુ થઈ હકીકતમાં તો. પછી બીજું બોલો હવે તમારા જીવનમાં કંઈ વર્ષ દરમિયાન?
અમારા જીવનમાં સુખી શાંતિ જ છે.
ચા પીવો થોડી.
ઠંડી થઈ ગઈ ચાલુ.
હવે બીજું, આ ગયા વર્ષમાં મેં એક બહુ મોટો જબરજસ્ત ફેરફાર કર્યો. ફેરફાર એટલે આમ વાંચતો તો ઘણા ટાઈમથી, આમાં આ પુસ્તક ખરેખર ખરીદે આમ તો અવળું છે, હું તમને કહીશ, આ પુસ્તક NLP ખરીદે ઘણો ટાઈમ થયો, પણ જ્યારે એને સમજાવ્યું આ ગયા વર્ષે જુલાઈ મહિનામાં એક વિડીયો જોયો આ પુસ્તક બાબતમાં. એમાં શું થાય કે જેમ આપણો મોબાઈલ કે કોમ્પ્યુટર હેંગ થઈ જાય, કામ બરોબર ન કરે, તો આપણે શું કરીએ? એને ફોર્મેટ કરીએ.
તો આ પુસ્તકની અંદર તમારા માઇન્ડને, મગજને ફોર્મેટ કરવાની વ્યવસ્થા આપી છે કે તમે તમારી જૂની માન્યતાઓ, જૂની જે કંઈ કરતા હોય, જે બિલીફ સિસ્ટમ બની હોય ને એને ટોટલ ડિલીટ કરી નાખવી, નવા સરથી નવી સિસ્ટમ નાખવી.
નોકરી.
એટલે એના કારણે પછી શું થયું કે પહેલું કામ તો આ દુનિયા જેવી છે ને એવી સ્વીકારવાનું મારામાં એક સમજણ આવી ગઈ અને ભાવ આવી ગયો. અને દુનિયા તો પછી પણ જે ઘરનો માણસો છે ને એને પહેલો જેવો હશે ને એવો સ્વીકારવાની વાત થઈ જઈ.
હો. એવો સ્વીકારવો પડ્યું.
એટલે પછી તો કોઈ પ્રોબ્લેમ જ ના રહ્યો હકીકતમાં. જેવો ટ્રાય કર્યો છે ખરેખર આપણા છેલ્લા આ છે સાતમો મહિના મેં કર્યું હતું, 6 મહિના થયા, ક્યારે આપણે કોઈ રકઝક થઈ હોય કે કોઈ એમ બોલવાનું થયું હોય કે કોઈ થયું પણ એમ નહીં થઈ હોય એવું કોઈ યાદ આવે?
પણ અમુ ના થાય, અમુ થતી છે. ના, યાદ ને એમ કોઈ થઈ નહીં.
હા, પણ એ તો નક્કી તો ગમે તેવો હોય, ગમે તેવો આપણો પાવરફુલ હોય, ગમે એટલા સમજણા હોય, પણ જ્યારે સુધી આ વસ્તુ ના થઈ હોય ને તો કાંઈક તો થઈ જાય, પણ ના, આ તો ખરેખર એકદમ એમ જાણે સ્વિચ પાડી હોય એમ બંધ થઈ જાય ને એવી રીતે ટોટલ એ સ્વભાવ જ આખો ચેન્જ થઈ ગયો.
અમે બી બધું કહેવાનું બંધ કરી દીધું. એટલે
એટલે પછી તો અમર રિસ્પોન્સ મળે ને, કારણ કે આપણે જેવું કરીએ એવું અમે રિસ્પોન્સ આપે. પછી તો આપણે બિલકુલ ના કરીએ તો એને થોડું કરવું હોય તો કરવાની ઈચ્છા ના થાય પછી તો.
મેં બોલવાનું બંધ જ કરી દીધું, કશું કહેવું જ નહીં. એમને જે લાવવું એ લાવવું, જે વસાવવું એ વસાવવું. એ લાવવાનો શોખ વધારે ઘરમાં વસ્તુઓ નવી નવી.
એના કારણે ખરેખર શું થયું, લાઇટ જે આવે, હા, એના કારણે શું થયું હકીકતમાં તો આપણી જે શક્તિ એનર્જી હતી ને એવી બધી બાબતોમાં રકઝક કરવામાં, આમ ક્રોધિત થવામાં અને એમાં જે વપરાતી હતી ને એ ટોટલ શક્તિનો આપણામાં અંદર સંચાર થયો અને એ ઉપયોગ આપણી એક્ટિવિટીમાં થયો હકીકતમાં તો.
હમ.
એટલે ખરેખર તો 3-4 વર્ષ પહેલાં જે કામ નહોતો કરી શકતો એ બધું કામ અત્યારે હાલ તો અમે ના કીધું કે ઘરનું કામ વત્તા ગાર્ડનનું કામ એ પછી અમે છેલ્લા 1.5-2 મહિનાથી ચાલુ કરી દીધું. ટોટલ ગાર્ડનનું એ કામ કરીએ છીએ. એટલે ઉંમર થાય એટલે શું થાય કે થોડી શક્તિ તો શરીરનું તો ઘટે, પણ આપણનો ઉત્સાહ ના ઘટવો જોઈએ.
હા, ઉષા એલર્જી એલર્જી.
એટલે ઉત્સાહ વધ્યો મારામાં જીવવાનો ખરેખર તો. એટલે આ રીતે પાછળ મને આ ઘણો ફાયદો થયો. એટલે આ ગયા વર્ષનું સરવૈયું આમ તો અમારા માટે સારું જ રહ્યું છે ખરેખર તો.
હમ.
હવે થોડી ચા પીવો.
ચા સાથે ચર્ચા.
હવે આમ તો આપણા આજ વર્ષનો છેલ્લો દિવસ કહીએ છીએ, પણ આ છોકરાની નવી પેઢી તો શું કે 31st.
હમ.
હવે 31st એટલે આ લોકો શું કર્યું કે આવતા વર્ષનું આગમન એની ઉત્સાહમાં જે લોકોને જેમાંથી ઉત્સાહ મળતો હોય અથવા જેમાંથી એને આનંદ મળતો હોય એ ક્રિયા કરે.
હમ.
એટલે જે કોઈ પીવાવાળા હોય, ડ્રિંક્સ લેતા હોય એ એમ કરે.
ક્રિયા કર.
એટલે આ તો ધીમે ધીમે પછી શું થયું, આખો રિવાજ થઈ ગયો કે ભાઈ 31st એટલે પછી બસ આ જ હોય એમનો 31st કહેવાય.
હા, જોય આપણે તો ભક્તિનો રસ પીવાનો, બીજા બધા તો.
હવે તો પછી આપણે શું પીવું? તો આના માટે જુઓ એક ક્લિપ. મોરારી બાપુ શું કહેશે કે ભાઈ, આપણે 31st શું પીવું? જુઓ તમે.
जियो, खूब जियो और खूब पियो। 31st को शांति से सायंकाल को बैठकर सुंदरकांड का पाठ करो, या तो मध्यरात्रि को एक दो परिवार बैठकर हनुमान चालीसा का यज्ञ करो, અથવા તો ભાંગતી રાતે મોરારી બાપુની કેસેટ સાંભળો. तुम्हें पीना ही है तो मैं भी पीने की चीज हूं। पी लो, भरपूर पियो, भरपूर पियो, और ये बोतल खाली होने वाली नहीं, महंगी से महंगी और दुनिया में मिलने वाली नहीं। खूब पियो।
જોયું મિત્રો, આ 31st આપણે આ પીવાનું છે. આપણને ગમતું આ છે અને એનાથી શરીરની ઉર્જા વધશે, ઉત્સાહ વધશે. તો મિત્રો, આ હતું અમારા 2025ના જીવનનું સરવૈયું. હવે આવતીકાલે મળીએ આવતા વર્ષના કઈ રીતે જીવવું એની વાત સાથે, ચા સાથે ચર્ચામાં.
નવા
તો જય સિયારામ.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.